deesa કોલેજમાં રમાઈ પરાગભાઈ પટેલ પાંચમી શ્રદ્ધાંજલિ ક્રિકેટ ફેકલ્ટી ટુર્નામેન્ટનું ફાઇનલ. તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ડીસા કોલેજના ટ્રસ્ટી સ્વર્ગીય પરાગભાઈ ત્રંબકલાલ પટેલની યાદમાં વર્ષ બે હજાર એકવીસથી સતત પાંચમી વખત પરાગભાઈ પટેલ શ્રદ્ધાંજલિ ક્રિકેટ ફેકલ્ટી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં અલગ અલગ સંસ્થાઓના ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફના કર્મચારીઓએ ભાગ લે છે. આ ટુર્નામેન્ટમાં Sardar Patel high school, B C A B S C college Deesa, D M P arts and commerce college Deesa A team, H J Patel પ્રાથમિક શાળા Deesa, D M P arts and commerce college B team અને પાંચ સંસ્થાઓના સાહીઠ કર્મચારીઓએ ભાગ લીધો. આ ટુર્નામેન્ટ લીગ પદ્ધતિથી રમાડવામાં આવી જ આજે આ ટુર્નામેન્ટની ફાઇનલ સરદાર પટેલ હાઈસ્કૂલ ડીસા અને D M P arts and commerce college Deesa A team વચ્ચે રમાઈ હતી. સરદાર પટેલ હાઈસ્કૂલે ટોસ જીતી પ્રથમ દાવ લઈ નવ વિકેટે ચોર્યાસી રન બનાવ્યા હતા અને D M P arts and commerce college Deesa એ ટીમે બે વિકેટે પંચ્યાસી રન બનાવી આઠ વિકેટે ચેમ્પિયન બનેલ છે, જ્યારે સરદાર પટેલ હાઈસ્કૂલ રનર્સ અપ થયેલ. આ ટુર્નામેન્ટમાં ડીસા કોલેજના પ્રોફેસર વિશ્વાસ પ્રજાપતિ, પ્રોફેસર બકુલ ભટેસરિયા, પ્રોફેસર જિગ્નેશ વરવાડિયા, ચિંતનભાઈ સિન્હા, વિક્રમભાઈ મોદી, યોગેશ દલસાણિયા, મહેશ ઠાકોર અને નટુ ઠાકોર સુંદર દેખાવ કર્યો હતો. આ ટુર્નામેન્ટમાં મેન ઓફ the મેચનો એવોર્ડ કોલેજના કર્મચારી યોગેશ દલસાણિયાને તથા મેન ઓફ the સિરીઝનો award BCA BSc college ટીમના પ્રોફેસર આનંદભાઈ સોનીને એનાયત કરવામાં આવ્યો હતો. સંસ્થાના ટ્રસ્ટી દિવ્યભાઈ પટેલ તરફથી ક્રિકેટની ટ્રોફી એનાયત કરવામાં આવી. આ ટુર્નામેન્ટનું સુંદર અને સફળ આયોજન કોલેજના સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર આર ડી ચૌધરીએ કર્યું. કોલેજના ક્રિકેટના ખેલાડીઓએ સુંદર એમ્પાયરિંગ કર્યું હતું. હોકી કોચ રાહુલભાઈ પરમાર, ક્રિકેટ કોચ હાર્દિકભાઈ તથા કોલેજના સેવક મિત્રોએ ખૂબ જ સહકાર આપ્યો હતો. ટુર્નામેન્ટમાં તમામ ખેલાડીઓને અને આયોજકોને પ્રોત્સાહિત કરવા માટે ક્લોઝિંગ શેર સેરેમનીમાં કોલેજના ટ્રસ્ટી દિવ્યભાઈ પટેલ, નિયામક છગનભાઈ પટેલ, કે એમ પટેલ, ડીસા કોલેજના પ્રિન્સિપાલ આરતીબેન પટેલ, બીસીએ બીએસસી કોલેજના પ્રિન્સિપાલ હિતેશભાઈ મેઢ, સરદાર પટેલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ નિમેશ ચૌહાણ, પ્રાઇમરી સ્કૂલના પ્રિન્સિપાલ મુકેશભાઈ પટેલ, તમામ સંસ્થાઓના કર્મચારીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.